આજે આપણે બનાવવા જઈ રહ્યા છે 6x6ની ઉપર બે ગાદલા સેટ થાય એ રીતના બોક્સ ગાદલા દેશી કપાસ રૂઈની અંદર બનાવવાના છે. હવે આ કેવી રીતના બને છે બધી વસ્તુ આ વિડીયોની અંદર હું તમને બતાડવાનો છું. બરોડા ગાદલા વર્ક્સ ચેનલની અંદર આપણું સ્વાગત છે. મિત્રો, આ પહેલાં સૌથી પહેલાં હું કવરનું કટિંગ કરીશ માપ પ્રમાણે. જે હું માપ લીધું છે 6x6નું, એની અંદર 3x6ના બે ગાદલા સેટ થાય છે એવી રીતના હું આ ગાદલાઓનું કાપડનું કટિંગ કરી લીધેલું છે. હવે આ બોક્સ ગાદલા બનાવવાના છે એટલે બોક્સ ગાદલાનું કટિંગ અલગ હોય છે. હવે આને જે બે પાર્ટ અલગ અલગ કરવા પડે છે, એની ઉપર ને નીચે બોર્ડરો આવે છે, વચ્ચે બોર્ડર આવે છે, ઉપર અપર પાર્ટ આવે છે, નીચે લોઅર પાર્ટ આવે છે. એવી રીતના એને કટિંગ કરવા પડે છે. હવે એની ઉપર જો બોર્ડર આવી રીતના બેસાડવી પડે છે. હવે આ વિડીયો જે છે બહુ લાંબો થઈ જાય એની માટે હું કવર કટિંગને સિલાઈ બધી વસ્તુ નહીં બતાડતો, એની અંદર તમને ખાસ મેન પાર્ટ છે એ જ વસ્તુ બતાડીશ. કવરનું ઉપર આઈ બટનની અંદર હું આલ દીધેલું છે, એની અંદર તમે વિડીયો જોઈ લેજો. કવર ઘર બેઠા તમારે કેવી રીતના સીવા છે, બનાવવા છે, બધી વસ્તુ એને જોવા મળી જશે. ઓકે, હવે આ રૂ ભરવાની ખાસ ટ્રીક હોય છે. આ દેશી કપાસ રૂ હોય છે, એને પહેલાંથી લઈને છેલ્લા સુધી બરોબર સરખી રીતે જમાઈ જમાઈને રૂ ભરવા પડે છે. ઠીક છે, આ જમાઈ જમાઈને થોડો થોડો રૂ લઈને અંદર નાખવું પડે છે ને સરખી રીતના આ રૂ ભરીને એક લેયર બનાવતા જવું પડે છે. એક ફોર્મના ગાદલાની સીટ કેવી હોય છે, રૂના ગાદલાને પણ એવી રીતના લેયર બનાવીને અમારું રૂ ભરાઈ ગયું છે અને દંડા મારીને એને એક સરખી લેયર બનાવીને સરખો કરી દીધું છે. ઠીક છે, હવે એની પર આપણે બોર્ડર લેવું છે. જે બોક્સ ગાદલા છે એની ઓળખાણ હોય છે એની બોર્ડર, આ પાઇપિંગ જે લઈ રહે છે એ ઉપર નીચે ઉપર નીચે ટાંકા મારીને એની ઉપર બોર્ડરો ખેંચાઈ રહી છે. આ બોર્ડરો કહેવાય છે, પાઇપિંગ કહેવાય છે. એક સરખી ને એક ગોલાઈની અંદર એક ધારી એક સરખું જ દેખાશે, ઉપર પણ ને નીચે પણ એક સરખા બોર્ડરો દેખાશે. આ ગાદલા ફેલાતા નથી. બોક્સ ગાદલાઓ છે એ તમારે ઓછા ફેલાય છે અને સાદા ગાદલા વધારે ફેલાય છે. એટલે આને ના જાડા ને ઊંચા ઊંચા ગાદલા રહે છે એટલે એને બોર્ડરો ખેંચવી પડે છે, જે ગાદલા બહુ ફેલાઈને બહાર ના આવી જાય એવી રીતના આની પર બોર્ડરો ખેંચાય છે. જોઈ લો મિત્રો, આવી રીતના એની પર બોર્ડરો ખેંચી રહ્યા છે. આ બોર્ડરો ખેંચવા માટે જે સોયા તમને દેખાઈ રહ્યા છે એ ખાસ સોયા હોય છે. એ છત્રી જે હોય છે, અમરેલા હોય છે, એનીમાંથી આને બનાવવો પડે છે અને એને ત્રિકોણીય ધાર મારવી પડે છે, ત્યારે જ એના બોર્ડર સોયા તૈયાર થાય છે અને એની ઉપર આવી રીતના કામ થાય છે. ને એને રાઉસ કરવાની અંદર પણ ખાસો ટાઈમ લાગે છે, ત્યારે જઈને આવી રીતના કામ કરતા ને ઇઝીલી કામ થાય એવી રીતના સોયા તૈયાર કરે છે અમે હાથથી. ને જે ટાંકા મારે છે, ટાંકાની ઉપર પણ એવી રીતના છત્રી અમરેલાના સોયા હોય છે. હવે મારો ગાદલાની બોર્ડરો ખેંચાઈ ગઈ છે, ઉપર નીચેની બોર્ડરો લઈ લીધી છે. હવે એને સરખી લેયર કરી દીધી છે દંડા મારીને. હવે એની ઉપર ટાંકા મારીશું. ટાંકા બહુ છેડા પર નહીં આવશે અને બહુ વચ્ચે પણ નહીં આવશે. એક સરખા રૂના દેશી કપાસ રૂના ગાદલા છે એટલે ટાંકા એ રીતના મારીશું. હવે આ ગાદલો જો સેન્ટરમાં એને ટાંકો લીધેલો છે એટલે ગાદલાની છેડાની અંદર નહીં લીધું, થોડો સરભર ટાંકો લીધેલો છે. હવે આ બે ટાંકા માર્યા પછી બે ટાંકા બીજા લઈશું દેશી સ્ટાઇલમાં દોરા ભરીને. ઠીક છે, જે પરંપરાગત રીતે પ્રમાણે થાય છે એ રીતના જ હું બધી વસ્તુ બનાવીશ ને બતાડીશ પણ. જોઈ લો, આ દોરા ભરીને એને ટાંકાનું સેન્ટર કાઢ્યું છે ને આ સેન્ટરને ટાંકો આવશે. હવે બીજો સેન્ટર કાઢશે એટલે ચાર ટાંકા સરખે સરખા તમારે દેખાશે. ઠીક છે, આ ચાર ટાંકા સરખા દેખાશે. એના પછી એની લંબાઈની અંદર આવશે 7 ટાંકા. આ 7 ટાંકા અને 4 ટાંકા ને 7 ચોક 28 ટાંકા એની ઉપર લાગશે. 28 ટાંકા લાગ્યા પછી બ્લોક ઉપસીને ઉપર આવશે. આ જેમ ટાંકા ખેંચે છે તો આ બ્લોક એક એક કરીને બ્લોક ઉપસીને ઉપર આવશે. એ બ્લોક આવશે અળાળ, એટલે 28 ટાંકા અને 18 ટાંકા. જો આ બ્લોક ઉપસીને ઉપર આવી ગયા છે, લગભગ હું ટાંકા મારી દીધા છે. હવે બીજા ટાંકા જે દેખાઈ રહ્યા છે એ ટાંકા મારવાના બાકી છે. હું બધું વસ્તુ વતાડી નહીં શકતો એટલે લાંબા વિડીયો થઈ જશે કે તમે જોઈને કંટાળી જશો. એટલે જે મેન મેન પાર્ટ છે એ જ વસ્તુ બતાડીને તમને શીખવાડી દઈશ કે આ ગાદલા દેશી કપાસ રૂઈના ગાદલા કેવી રીતના તૈયાર થાય છે એ જોઈ લો. હવે 28 ને 18 ટાંકા 46 ટાંકા મારીને અમારો ગાદલો હવે તૈયાર થઈ જશે. ઠીક છે દોસ્તો, આવી રીતના આ ટાંકા વાગે છે અને પોચા ને મુલાયમ ગાદલા થાય છે. ઊંચા જાડા જાડા તો ખરા જ, પણ પોચા પણ લાગશે અને સુવાની અંદર બહુ આરામ મળશે. આ ગાદલા બોક્સ ગાદલાની અંદર સુવામાં બહુ આરામ એટલે આ ગાદલાનું ચલન વધારે છે. જોઈ લો મિત્રો, આવી રીતના બોક્સ ગાદલા તૈયાર થાય છે. હા, અમારો ગાદલો ટાંકા મારીને રેડી થઈ ગયો. એની ઉપર 46 ટાંકા હું મારી દીધા છે. ઠીક છે ના, દેશી કપાસ રૂઈનો ગાદલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. હવે એની ઉપર સેફ્ટીનો કવર ચડાવીશું, ચેનવાળો કવર. આ માદર પાટનો કવર કાપડ આવે છે, એ કાપડની હું માપ પ્રમાણે એને સીવ્યો છે. આ તૈયાર નથી, આ સીવેલો કવર છે. હવે એને કેવી રીતના ચડાવવાનું એ પણ જોઈ લો. આ ચેનવાળો કવર છે મારો. ને આ કવરો કેવી રીતના સીવાના હોય છે, એનું કટિંગ કેવો હોય છે, એની સિલાઈ કેવી હોય છે, એકદમ ઇઝીલી તમારે જુઓ તો ઉપર આઈ બટનની અંદર હું વિડીયો બનાવેલા છે, એ તમે ટચ કરશો તો કવર ઉપર જોવા મળી જશે કેવી રીતના સિલાઈ થાય છે. ને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પણ હું એના વિડીયો નાખેલા છે, એટલે તમે ઘેર બેઠા કેવી રીતના કવર બનાવો છે બધી વસ્તુ હું આસાનીથી તમે બનાવી શકો, બધું બહુ બતાવડ જ દીધેલું છે. ઠીક છે દોસ્તો, હવે આ કવર કેવી રીતના ચડે છે એ જોઈ લો. આ ધોયા વગરનું છે, માદર પાટ છે, એની ઉપર આર લાગેલી છે, કાંજી લાગેલી છે, એટલે હવે કડક કાપડ છે. હવે આ ધોવાશે તો ચડશે ને ગાદલું બે બે ત્રણ ત્રણ દિવસ ફેલશે.
એટલે આ કવર ધોયા પછી માપથી આવી જશે. આ જે ચડશે એ ભાગ એટલું મેં માર્જિન લૂઝિંગ રાખેલું છે ને ધોયા પછી કવર ચડીને સરસ મજાનું આવી જશે. જોઈ લો મિત્રો, આવી રીતના દેશી કપાસ રૂઈના ગાદલા તૈયાર થાય છે ને કવરો પણ આવી રીતના તૈયાર થાય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આવા વિડીયો તમને ગમતા હોય તો મારો ચેનલનું નામ છે બરોડા ગાદલા વર્ક્સ, એને સબસ્ક્રાઈબ કરવાનું.